નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય, કેમ કે ખેડૂતોને બે ગાયની ખરીદી કરવી હોય તો એમને છે એ સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. તો એમાં ખાસ કરીને અઠ્ઠાવીસ હજાર રૂપિયાની સહાય છે એ ખેડૂતોને આપવામાં આવે છે. તો જોઈએ આના ફોર્મ છે એ ક્યારે ભરાવાના છે અને ક્યાં આના ફોર્મ ભરાવાના છે. તો મિત્રો, આ યોજના છે એ તમને i khedut portal ઉપર તમને જોવા મળશે અને આઈ ખેડૂત પોર્ટલમાં છે એ પશુપાલન વિભાગની અંદર આ યોજના છે તમને જોવા મળશે. તો એમાં જોઈએ, તમે જોઈ શકો છો કે એમાં એવું લખેલું છે, સામાન્ય જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે આ સહાય છે એ મળવાપાત્ર થાય છે. તો આના ફોર્મ છે એ તેર છ બે હજાર પચીસથી લઈ અને એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી આની અરજી છે એ તમે કરી શકશો. તો જોઈએ આની માહિતી. સામાન્ય જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે આ સહાયની યોજના છે. આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ સામાન્ય જાતિના લોકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે, જેમાં બેંક દ્વારા નિયત કરેલી ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ હોય તેના પાંત્રીસ ટકા લેખે બે ગાય માટે મહત્તમ અઠ્ઠાવીસ હજાર રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર છે. તો આના ફોર્મ છે એ તેર છ બે હજાર પચીસથી લઈ અને એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી આની અરજી કરી શકશો. તો આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે જોઈએ તો એમાં સાત બાર અને આઠની નકલ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક, આધાર કાર્ડ અને જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો આ છે એ એમાં અપલોડ કરવાનું રહે છે. તો આવી જ અવનવી યોજનાઓ અને સરકારની યોજનાઓ અને ખાસ કરીને ખેતીવાડીને લગતી યોજનાઓ વિશેની માહિતી અથવા તો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.